નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, હાલમાં ગુજરાતની અંદર ચાલી રહેલી ટેટ ટાટની ભરતી રિલેટેડ આપણે જોવા જઈએ તો સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકની અંદર છે જે ડીવી લિસ્ટ આવવાનું હતું, એટલે કે જે પીએમ લોકો મતલબ મોસ્ટ ઓફ બધા કહે છે, જેને આપણે ડીવી લિસ્ટ પણ કહી શકીએ છીએ. તો આજે ડીવી લિસ્ટ આવવાનું હતું જે થોડાક દિવસથી અટવાયેલું હતું, એ ફાઇનલી અંતે છે આજના દિવસે છે જાહેર કરી દેવામાં આવેલું છે. એટલે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક માટેનું છે એ ડીવી માટેનું લિસ્ટ, જે 3 કે 4 ગણા ઉમેદવારો માટેનું જે લિસ્ટ હોય છે એ લિસ્ટ છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર અત્યારે મુકાઈ ગયું છે. તમે છે એક વખત ચેકઆઉટ કરી લો, જેના માટેની સૂચના અત્યારે જાહેર થઈ ગઈ છે. જો જોવા જઈએ તો રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ઉમેદવારોનું રિવાઇઝડ જનરલ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે. આ પણ એક અગત્યની વસ્તુ છે, કેમ કે આપણને ખ્યાલ છે મુજબ છે ફોર્મ ફરીવાર ભરાયેલા હતા, ફરીવાર ઓપન થયા હતા, થોડાક સુધારા વધારા થયા હતા. તો એના આધારે જે જીએમએલ અગાઉ આવેલું હતું તો એમાં સુધારો વધારો થવાનો હતો જ તે, તો રિવાઇઝડ જીએમએલ આવવાની શક્યતા પૂરેપૂરી હતી જ. તો અત્યારે રિવાઇઝડ જીએમએલ પણ છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર મુકાઈ ગયું છે અને સાથોસાથ જે તમારું ડીવી લિસ્ટ છે એ ડીવી લિસ્ટ પણ છે અત્યારે ઉમેદવારોનું છે એ મૂકી દેવામાં આવેલું છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર. અને ત્યારબાદ ત્રીજી અગત્યની જો વાત કરવામાં આવે તો રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે ખાલી જગ્યાઓ જે કંઈ પણ હતી એને છે અપડેટ કરી દેવામાં આવેલી છે, એટલે કે અપડેટ કરીને છે નવી જગ્યાઓ છે એ મૂકવામાં આવેલી છે. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની આમાં ઉલ્લેખ લખેલો છે, ગ્રાન્ટેડનો આમાં ઉલ્લેખ છે નહીં. તો સરકારી માટે જે અગાઉ જગ્યા જાહેર થઈ હતી એમાં છે લગભગ લગભગ છે 40-45 જેવી જગ્યામાં છે વધારો કરવામાં આવેલો છે. ટોટલ જગ્યા જે હતી એની અંદર હું તમને વાત કરું છું, જે તમે સ્ક્રીન ઉપર જોતા હશો તમને ખ્યાલ આવી જશે. જૂની જગ્યા સાથે તમે છે મેચ કરી લેજો, તમને બધી માહિતી મળી જશે. અને ત્યારબાદ અગત્યની વાત કે રાજ્ય શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટે ઉમેદવારોના જે document verification call letter download કરવાની સૂચનાઓ છે એ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે થોડીક વાત તમને એ કરી દઉં કે જો શિક્ષણ સહાયક ભરતી એટલે કે આ જે ભરતી અત્યારે ચાલી રહેલી છે એ ભરતી રિલેટેડ જો તમે ડીવી લિસ્ટ ઓફિશિયલ વેબસાઇટ ઉપર તો આપવામાં આવેલું છે, તેનું ઓફિશિયલ વેબસાઇટ આપને બધાને ખબર છે મુજબ છે www.gserc.in આ વેબસાઇટ રહેલી છે, એની અંદર જઈને તમારે છે એ ડીવી લિસ્ટ તમારું જોવાનું રહેતું હોય છે. ઇનકેસ તમે એવી રીતના નથી જોઈ શકતા તો આપણી જે ટેલિગ્રામ ચેનલ રહેલી છે તો ટેલિગ્રામ ચેનલની અંદર છે એ બંનેના ડીવી લિસ્ટના તમામે તમામ વિષયના છે લિસ્ટ મેં મૂકી દીધેલા છે. તમે એક વખત ચેનલ પર જોશો તો તમને એ બધા ડીવી લિસ્ટ તમારા વિષય પ્રમાણે તમને મળી જશે અને ઓફિશિયલ વેબસાઇટ ઉપર જશો તો પણ કોઈ વાંધો નથી, બંને જગ્યાએથી તમને છે ડીવી લિસ્ટ તમને મળી રહેશે. બીજી વાત એ તો કે જગ્યામાં વધારો થયો છે, તો આ વાત થોડી ઘણી ચાલતી હતી જ કે જગ્યામાં કદાચ વધારો આવવાની શક્યતાઓ રહેલી છે, તો થોડો ઘણો જગ્યામાં વધારો થયો છે, વધારે તો નથી ખાસ થયો પણ થોડોક વધારો કરવામાં આવેલો છે.
મેં મારી રીતે જોયું છે મુજબ છે લગભગ 40-45 જેવી જગ્યામાં છે એ વધારો અત્યારે દેખાઈ રહ્યો છે અને અત્યારે જોવા મળે છે. હવે ત્યારબાદ આગળનો જે અગાઉનો પ્રશ્ન છે એ મેઇન પ્રશ્ન એ તો કે ડીવી લિસ્ટ તો આવી ગયું, તો હવે ડીવી ક્યારે થશે? ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે કરવામાં આવશે? તો જો એની ઉપર છેલ્લી વાત કરવામાં આવે તો એની બી થોડી ઘણી માહિતી આવેલી છે. એ મુજબ જોવા જઈએ તો 20-22 તારીખ આસપાસના સમયગાળા તો એના પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાની સંભાવના રહેલી છે. કેમ કે 18 તારીખે છે માધ્યમિકનો કેમ્પ છે અને પ્લસ લગભગ પેપર ચેકિંગને અલગ અલગ કામગીરી બોર્ડની હોય છે, એ પ્રમાણે શિક્ષકો રોકાયેલા રહેતા હશે. એવું બધું સિચ્યુએશન જોતા એવું મને અત્યારે લાગે છે મુજબ છે 20 અથવા તો 22 તારીખ પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાની સંભાવના રહેલી છે. આ બધી સંભાવનાની વાત કરતો છું, ફાઇનલ કોઈ ડેટ હોતી નથી, સંભાવનાની તારીખ છે કે કદાચ એના પછી તમારું ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને થશે. તો ત્યાં સુધીમાં ડીવી લિસ્ટની અંદર જેટલા પણ ઉમેદવારોના નામ આવેલા છે એ બધા જ ઉમેદવારો છે પોતાના ડોક્યુમેન્ટ રહેલા હોય છે, એ ડોક્યુમેન્ટને ઝેરોક્સ કરીને છે સ્વપ્રમાણિત કરીને એ ઝેરોક્સનો સેટ કમ્પ્લીટ કરી રાખજો. એક અથવા તો બે સેટ તો કમ્પ્લીટ કરી જ દેજો, જેથી તમે ડીવી કરાવવા જાઓ તો સીધું તમને કોઈ તકલીફ પડે નહીં. જેટલા પણ તમારા ડોક્યુમેન્ટ હોય છે બધા ડોક્યુમેન્ટનો એક સેટ કમ્પ્લીટ કરી લેવો વધુ સારું રહે છે અને હિતાવહ રહેતો હોય છે, કેમ કે ડીવી વખતે લોકો ક્યાંક ને ક્યાંક માંગતા હોય છે એટલા માટે. ત્યારબાદ ભૂગોળ વિશેની જો વાત કરવામાં આવે તો ભૂગોળ વિશેનું છે ડીવી આમ લિસ્ટ મૂકવામાં આવેલ નથી અને એનું તમને ખ્યાલ છે મુજબ છે એની પરીક્ષા જ કેન્સલ કરવામાં આવેલી છે, તો એનું ડીવી લિસ્ટ અત્યારે મૂકેલું છે નહીં અને આગામી સમયમાં જે કંઈ પણ પ્રોસેસ થશે એ પછી થશે. હાલ પૂરતી એ છે આ ભરતીમાંથી બાકાત થઈ ગયું છે અને બાકાત કરવામાં આવેલું છે એ વિષયને, તો એનું કોઈ લિસ્ટ આમાં અત્યારે હાલ મૂકેલું છે નહીં. અને રહી વાત માધ્યમિક માટેની, તો માધ્યમિકના હાલ કોઈ એવી અપડેટ છે નહીં કે એનું ડીવી લિસ્ટ ક્યારે મુકાશે. હા, કોઈ અપડેટ આવશે, કોઈ માહિતી આવશે તો જરૂરથી છે આપણે શેર કરી દઈશું ટેલિગ્રામ ચેનલમાં. તમને ખ્યાલ જ છે મુજબ છે એ ટેલિગ્રામ ચેનલમાં આ બધી નાની મોટી અપડેટ હોય છે હંમેશા શેર થતી રહેતી હોય છે. તો જો કદાચ તમે જોડાયેલા ન હો તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે ટેલિગ્રામ ચેનલની, જોડાઈ દેજો, ત્યાં પણ તમને જે કંઈ પણ હશે સમયસર અપડેટ મળતી રહેશે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે, લાઈક કરી દેજો, શેર કરી દેજો બીજા મિત્રો સુધી પહોંચે માટે, અને ચેનલ સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.